નમસ્કાર દોસ્તો, વર્ષ 2016ની અંદર જે દોસ્તોએ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાની અંદર શિક્ષણ સહાયકની ભરતી માટેના ફોર્મ ભર્યા છે, એમના માટે આજનો આ વિડીયો ખૂબ અગત્યનો છે. તો દોસ્તો, વાત જાણે એમ છે કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓની અંદર વર્ષ 2016ની અંદર ભરતી પ્રક્રિયા થઈ હતી. એની અંદર ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા હતા અને 5 રાઉન્ડ સુધીની ભરતી પ્રોસેસ પણ ચાલી હતી. કોર્ટ મેટર થવાને કારણે એ ભરતી પ્રક્રિયા અટકી પડી હતી અને હવે જે ભરતી પ્રક્રિયામાં શેષ રહી ચૂક્યા છે, વેઇટિંગ રાઉન્ડ છે, એ રાઉન્ડ ફરીવાર શરૂ થઈ રહ્યો છે. તો એની જાહેરાત એ સમાચાર પત્રોમાં આવી છે. એ જાહેરાત આજે આપણે જોવાની છે. દોસ્તો, ખૂબ અગત્યની વાત એ છે કે 2016ની અંદર જેમણે ભરતી પ્રક્રિયામાં ફોર્મ ભર્યું છે અને એ શિક્ષણ સહાયકની વેઇટિંગ રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે એની જાહેરાત શું છે, ચાલો એને વિગતે સમજવાની છે. ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટે પસંદગી સમિતિ કમિશનર શ્રી શાળાની કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર સેક્ટર 19 ગાંધીનગર દ્વારા આ જાહેરાત આપવામાં આવેલી છે. જેની અંદર જેઓ જણાવે છે કે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગરના 11/2/2011ના જાહેરનામા ક્રમાંક પરથી જે ભરતીની શરૂઆત થઈ હતી, એમાં સરકારશ્રીના સ્થાયી ઠરાવો અને જોગવાઈ અન્ય રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં, જેમાં બંને માધ્યમ છે ગુજરાતી અને અંગ્રેજી, એમાં શિક્ષણ સહાયકની પસંદગી અંગે વર્ષ 2016ની ભરતી પ્રક્રિયા હાલની સ્થિતિએ જિલ્લા કક્ષાએ ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પર નામદાર હાઈકોર્ટમાં દાખલ થયેલી પિટિશન અન્વયે ગ્રુપ મેન્ટરો 16/1/2024ના ચુકાદા અન્વયે ભરતી પ્રક્રિયાની કાર્યવાહી હાથ ધરવાની થઈ રહી છે. આ વિગત પ્રમાણે જોઈએ તો જે ખાલી જગ્યાઓના પ્રમાણમાં મેરિટમાં સમાવેશ થાય છે એવા ઉમેદવારની લિસ્ટ તમને ક્યાંથી જોવા મળશે? તો www.gserc.in આ વેબસાઇટ ઉપર જોવા મળશે. યાદીમાં દર્શાવેલ ઉમેદવારોએ પોતાના લાયકાતી ગુણપત્રકો, પ્રમાણપત્રકો જે છે એને ચકાસણી માટે કોલ લેટર ડાઉનલોડ કરવાનો હશે, એ પણ આ જ વેબસાઇટ ઉપરથી છે. અને 7/6/2024થી 12/6/2024 સુધી, એટલે કે એના રાતના 12 વાગ્યા સુધી તમે આ કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અર્થે નિયત સ્થળે, એટલે એમાં પણ સ્થળ પણ તમને દર્શાવ્યું હશે, ત્યાં તમારે હાજર થવાનું થશે, જેની બધાએ નોંધ લેવાની છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કોલ લેટર દર્શાવેલ તારીખ અને સમયમાં ગેરહાજર રહેનાર, આ ખૂબ અગત્યની વાત છે, કોલ લેટર ડાઉનલોડ ન કરનાર ઉમેદવાર સદર ભરતી પ્રક્રિયા અન્વયે પોતાનો હક દાવો જતવ કરવા ઈચ્છે છે તેમ માનીને સદર ભરતી પ્રક્રિયામાં તેઓનો સમાવેશ કરવામાં આવશે નહીં અને આ અંગે ઉમેદવારો કોઈ પણ લેખિત કે મૌખિક રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો દોસ્તો, આ અગત્યનું છે. 2016ની ભરતીમાં જેમને ફોર્મ્સ ભર્યા છે એને ચોક્કસથી આ વિડીયો પહોંચાડશો. સાથે સાથે તેઓ જણાવે છે કે મેરિટ યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારને કોલ લેટર ડાઉનલોડ કરવામાં મુશ્કેલી જણાય તો તેઓ એક નંબર પણ, હેલ્પલાઇન નંબર પ્રકાશિત કર્યો છે, ત્યાં પણ તમે વાત કરી શકો છો. દોસ્તો, આવી જ રીતે શિક્ષણની અગત્યની વાતો આપણે કરતા રહીશું. ફરીવાર મળીશું બ્રેક ટાઈમ એજ્યુકેશનમાં. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.